અરે હાલમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, હવે તેમની 28 તારીખે સુનાવણી થવાની હતી અને 28 તારીખે તેમને જામીન મળવાનું હતું, પરંતુ હવે તે જામીન પણ નથી મળી અને એ સુનાવણી પણ નથી થઈ. હવે તે દિવસે 28 તારીખે જે વકીલ છે એ હડતાલ ઉપર હોવાને કારણે એ સુનાવણી કરવામાં નથી આવી અને ત્યારબાદ ચૈતરભાઈ વસાવા છે તેમને હવે શું કર્યું છે, હવે જે કર્યું છે ને એ જોઈને તમે પણ ચોંકી જવાના છો. હવે સૌ પહેલાં તો તમે આ ગોપાલભાઈ ઇટાલિયાનો વિડીયો જોવો. એ વિડીયો જોયા બાદ હું તમને બધી જ માહિતી આપવાનો છું, તો બને તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો સૌ પહેલાં તમે આ ગોપાલભાઈ ઇટાલિયા શું કહેવા માંગે છે આ ચૈતરભાઈ વસાવા વિશે એ તમે સૌ પહેલાં આ જોવો.
ચૈતરભાઈ વસાવાના કેસમાં હાઈકોર્ટમાં સુનાવણી હતી. ગઈ વખતે સુનાવણી જ્યારે હતી, આની પહેલાની સુનાવણી, ત્યારે સુનાવણી સમયે સરકારી વકીલે આવીને એવું કહ્યું કે સરકાર સરકારી વકીલ બદલવા માંગે છે, નવી તારીખ આપો. એટલે ગઈ વખતની સુનાવણી ન થઈ શકી અને આજની તારીખ પડી. આજની તારીખે સરકારી વકીલ હાજર ન થયા. તારીખ પે તારીખ, તારીખ પે તારીખ કરાવી રહ્યા છે.
અરે અત્યારે હાલમાં આ જે વિડીયો છે ગોપાલભાઈ ઇટાલિયાનો, એ વિડીયો તો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ જ રહ્યો છે, પરંતુ સંજયભાઈ વસાવા હવે જે ચૈતરભાઈ વસાવાને જેલમાં પુરાવનારા, ચૈતરભાઈ વસાવા ઉપર કેસ કરનારા જે સંજયભાઈ વસાવા છે, હવે તેમને સૌથી મોટો ખુલાસો કર્યો છે અને એની અંદર ચૈતરભાઈ વસાવા વિશે એવું કહે છે કે તમે મારી માફી માંગી લો જાહેરમાં, હું તમને માફ કરવા તૈયાર છું, તમારા ઉપર જે કેસ કર્યો છે એ પણ હું પાછો ખેંચવા માટે તૈયાર છું. હવે મિત્રો, સૌ પહેલાં તમે આ સંજયભાઈ વસાવા છે એ શું કહેવા માંગે છે તમે એમનો વિડીયો જુઓ, પછી આપણે આગળ વાત કરીશું અને જે આગળ વાત કરવાનો છું ને એ વાત સાંભળીને તમે પણ ચોંકી જવાના છો. તો સૌ પહેલાં તમે આ સંજયભાઈ વસાવા છે એ શું કહેવા માંગે છે એમનો વિડીયો જુઓ, પછી આપણે આગળ માહિતી આપશું. તો સૌ પહેલાં તમે આ સંજયભાઈ વસાવાનો વિડીયો જુઓ.
ચૈતરભાઈ જો માફી માગશે તો હું 100% આજે મીડિયા સમક્ષ કહું છું, 100% હું એમને માફ કરવા તૈયાર છું, પણ અને માફી માગે હું તે જ મિનિટે આ કેસ પરત ખેંચવા તૈયાર છું.
હવે મિત્રો, સંજયભાઈ વસાવા છે એ અત્યારે હાલમાં આવું બોલી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા, તમે જો મારી માફી માંગી લેશો જાહેરમાં તો હું તમને માફ કરવા પણ તૈયાર છું અને તમારો કેસ પણ હું પાછો ખેંચી લઈશ, તમને જેલની બહાર હું કઢાવી નાખીશ, એવું અત્યારે સંજયભાઈ વસાવા બોલી રહ્યા છે. પરંતુ હાલમાં ચૈતરભાઈ વસાવા છે એ ના પાડી રહ્યા છે કે હું માફી તો આજે નહીં માંગુ અને કાલે નહીં માંગુ. હવે મિત્રો, એ તો સાઈડમાં વાત રહી, પરંતુ અત્યારે હાલમાં જે આદિવાસી સમાજના જે યુવાનો, જે બધા લોકો છે એ અત્યારે કેવું બોલી રહ્યા છે કે સંજય વસાવા જે આપણા આદિવાસી સમાજના હીરો છે ચૈતરભાઈ વસાવા, હવે તમે એમના ઉપર આવું ષડયંત્ર કાં રચો છો તમે?
તમે કેમ એમને ફસાવો છો? એ કેવા સારા માણસ છે, આદિવાસી સમાજને આગળ લઈ જવા માટે એ કેટલી મહેનત કરી રહ્યા છે અને તમે આવું ષડયંત્ર રચીને બેઠા છો, તમે એમને જેલમાં પુરાવો છો. તમે સંજયભાઈ વસાવા હાવે હાવ ખોટા છો એવું અત્યારે લોકો બોલી રહ્યા છે. અને હાલમાં ચૈતરભાઈને છોડાવવા માટે ઘણા બધા લોકો અત્યારે મિત્રો વિરોધ પણ કરી રહ્યા છે અને મિત્રો રેલીઓ પણ કાઢી રહ્યા છે અને એમાં નારા લગાવી રહ્યા છે કે ચૈતરભાઈ તમે આગળ વધો, અમે તમારી સાથે છીએ. ચૈતરભાઈ તમે આગળ વધો, અમે તમારી સાથે છીએ. જેલના તાળા તૂટશે, ચૈતરભાઈ છૂટશે. જેલના તાળા તૂટશે, ચૈતરભાઈ છૂટશે, આવા નારા પણ લગાવી રહ્યા છે. અને હાલમાં મિત્રો હજુ પણ એક વિડીયો જે વાયરલ થઈ રહ્યો છે સોશિયલ મીડિયાની અંદર, હાલનો છે મિત્રો, 2 કે 2 દિવસ પહેલાંનો છે, એ વિડીયો તમને બતાવું. એ વિડીયો બતાવું પછી આગળ આપણે હજી એક માહિતી આપવાની છે, એ માહિતી તમે સાંભળશો ને તો તમે પણ ચોંકી જવાના છો. તો સૌ પહેલાં મિત્રો તમે જે આ બેન છે, હા, એ ચૈતરભાઈ વસાવા વિશે શું કહે છે એ સૌ પહેલાં તમે સાંભળો, પછી આપણે આગળ બીજી વાત કરીશું. તો સૌ પહેલાં તમે આ પણ વિડીયો જુઓ.
2 મહિનાથી તમે જોઈ રહ્યા છો કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને બીજેપીના ષડયંત્રના કારણે 2 મહિનાથી જેલની અંદર બંધ છે. આજે જ્યારે હાઈકોર્ટની અંદર સુનાવણી થાય છે ત્યારે સુનાવણીની અંદર કોઈ દિવસ સામા પક્ષવાળાના એડવોકેટ હાજર નથી હોતા, કોઈ દિવસ પોલીસ પેપર્સ હાજર નથી હોતા, કોઈ દિવસ એ લોકોને એફિડેવિટ માટે એ લોકોને ટાઈમ જોવે છે. આ બધા ઢોંગ અને ધતિંગ માટે તારીખ પર તારીખ, તારીખ પર તારીખ આપવામાં આવે છે.
હવે હાલમાં મિત્રો આ બેન છે એ પણ આવી રીતે બોલી રહ્યા છે. અને હાલમાં મિત્રો હવે ચૈતરભાઈ વસાવા છે એ તો જેલની અંદર છે, પરંતુ અત્યારે ઘણા બધા લોકો છે એ એવું કહી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા છે તેમની સુનાવણી થઈ ગઈ છે, તેમને જામીન મળી ગયું છે, તેમનું જે સ્વાગત છે એ ઢોલ નગારા સાથે કરવામાં આવ્યું હતું. પરંતુ મિત્રો એ પહેલાંનું છે, એ જૂના વિડીયો છે, બધા જ એવા જ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે. પરંતુ હાલમાં ચૈતરભાઈ વસાવા છે તે જેલની અંદર છે, તેમની 28 તારીખે સુનાવણી કરવામાં નહોતી આવી, વકીલો હડતાલમાં હોવાને કારણે તેમની સુનાવણી આ નથી થઈ. અને હવે આગળ હવે બીજી એક તારીખ આપી છે, હવે એ તારીખે સુનાવણી થશે અને ત્યારબાદ ખબર પડશે કે ચૈતરભાઈ વસાવા છે, હા, એ એમને જામીન મળશે કે નહીં મળે એ ત્યારબાદ ખબર પડશે. અને હાલમાં હવે મિત્રો મારા વિડીયોની અંદર ઘણા બધા લોકો છે એ એવી કોમેન્ટ કરી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા છે એ સાચા છે અને સંજયભાઈ વસાવા છે એ ખોટા છે. અને જે સંજયભાઈ વસાવા છે એ તો અત્યારે હાલમાં ક્યાં છે, એમના ઉપર શું થયું છે એ તો મને નથી ખબર, પરંતુ મારા વિડીયોના કોમેન્ટની અંદર ઘણી બધી કોમેન્ટ આવી રહી છે અને એમાં ઘણા બધા લોકો એવું પણ કહી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા છે એમના ઉપર આ જે ભાજપ દ્વારા તેમના ઉપર આ ષડયંત્ર રચવામાં આવ્યું છે એવું ઘણા બધા લોકો પણ કોમેન્ટ કરી રહ્યા છે. હવે આ હાલમાં શું હકીકત છે, શું વાત છે એ તો મને પણ નથી ખબર.
પણ જે ચૈતરભાઈ વસાવા છે એ મિટિંગમાં ગયા હતા ને ત્યાં સંજયભાઈ વસાવા જોડે હવે શું ઘટના બની હતી એ તો નથી ખબર, પણ એ જે ઘટના બની છે એને લઈને અત્યારે મિત્રો ઘણા બધા લોકો છે એ એવું કહી રહ્યા છે કે તમે કેમ પ્રૂફ બહાર નથી લાવતા, તમે કેમ જો ચૈતરભાઈ વસાવા છે તેમને ગ્લાસ છે એ પ્રહાર કર્યો હોય કે મોબાઈલ છે એ પ્રહાર કર્યો હોય તો એના સીસીટીવી કેમેરાના વિડીયો અથવા ફોટો તો વાયરલ કરો, એવું અત્યારે ઘણા બધા લોકો કહી રહ્યા છે. પરંતુ અત્યારે આદિવાસી સમાજના યુવાનો અને બહેનો છે એ પણ અત્યારે કેવું બોલી રહ્યા છે ખબર છે કે તમે ચૈતરભાઈ વસાવાને જેટલા જેલમાં પૂરશો ને એટલા ચૈતરભાઈ વસાવા મજબૂત બનશે. અને તમે એવું માનતા હોય કે તમે ચૈતરભાઈ વસાવાને જેલમાં પૂરી દીધા છે એટલે અમે ભૂલી જશું, અમે ચૈતરભાઈ વસાવાનો હાથ છે એ અમે છોડી દેશું, તો એ આજીવન નહીં છોડી. ચૈતરભાઈ વસાવા છે એ આદિવાસી સમાજના હીરો છે અને હીરો રહેશે. ચૈતરભાઈ વસાવા છે એ આદિવાસી સમાજની ઘણી બધી સારી એવી સેવા કરી રહ્યા છે, આદિવાસી સમાજને આગળ લાવવા માટે ઘણી બધી મહેનત કરી રહ્યા છે એવું અત્યારે ઘણા બધા લોકો પણ કહી રહ્યા છે. અને હાલમાં મિત્રો આપણે મોટી વાત કરીએ ને તો ચૈતરભાઈ વસાવા છે જેમ તેમને જ્યારે જામીન મળશે ને, ચૈતરભાઈ વસાવાને જ્યારે જામીન મળશે ને ત્યારબાદ ચૈતરભાઈ વસાવાનું ઢોલ નગારા સાથે તેમનું સ્વાગત થવાનું છે. કારણ કે મિત્રો બે મહિના થઈ ગયા છે ચૈતરભાઈ વસાવા છે તે જેલમાં છે, એના 2 મહિના જેવું થઈ ગયું છે. અને હાલમાં હવે મિત્રો ચૈતરભાઈ વસાવા અત્યારે શું કરી રહ્યા છે, શું છે એ તો આપણને નથી ખબર કાંઈ, પરંતુ હવે આગળ ટૂંક સમયની અંદર ચૈતરભાઈ વસાવા છે તે જેલમાંથી છૂટી શકે છે, તેમને જામીન મળી શકે છે. અને હાલમાં હવે ચૈતરભાઈ વસાવા છે તેમના પત્ની પણ અત્યારે ઘણા બધા વિડીયો છે એ વાયરલ કરી રહ્યા છે કે તમે આવું ષડયંત્ર રચી રહ્યા છો, ખોટી રીતે તમે ચૈતરભાઈને જેલમાં પૂર્યા છે, એવા ઘણા બધા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. એ વિડીયો હું તમને આગળના વિડીયોમાં બતાવવાનો છું, તો બને તો મારી ચેનલને એક સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને મારા નવા નવા વિડીયો હોય એ તમને સૌથી પહેલાં મળી જાય. અને મિત્રો હવે મારા આ વિડીયોને તમે લાઇક ન કરો ને તો ચાલશે, પરંતુ એક કોમેન્ટની અંદર એવું જરૂરથી જણાવજો કે આ જે મેટર બની છે, આ જે ઘટના છે એની અંદર ચૈતરભાઈ વસાવા સાચા છે કે સંજયભાઈ વસાવા સાચા છે. હવે મિત્રો મને પણ આગળ ખબર પડે કે ચૈતરભાઈ વસાવા સાચા છે કે સંજયભાઈ વસાવા સાચા છે, આગળ મને ખબર પડે એ માટે મને નવો વિડીયો બનાવું તો એમાં પણ હું પણ કહી શકું કે આવું છે તેવું છે એવું હું પણ કહી શકું. એ માટે આ વિડીયોના કોમેન્ટની અંદર જરૂરથી જણાવી દેજો. અને હવે મિત્રો આપણે બીજી વાત કરીએ તો ચૈતરભાઈ વસાવા છે એ તો હાલમાં જેલની અંદર છે, તેમની 28 તારીખે સુનાવણી કરવામાં નથી આવી. હવે આગળ ચૈતરભાઈ વસાવા છે તેમને લઈને કાંઈ બી માહિતી મળે મને તો હું તરત જ તમને નવો વિડીયો બનાવી અને જાણ પોગાડી દઈશ. ત્યાં સુધી મિત્રો આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા તરફથી જય જય દ્વારકાધીશ.